નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે પાટનગરમાં, એટલે કે ગાંધીનગરમાં. અહીં મારી સાથે છે પરંપરાગત હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ. આમ તો કાકા વર્ષોથી આગાહી કરે છે અને લોકો ગુજરાતના ઘરે ઘરે એમને જાણે છે. આ જૂન જુલાઈ મહિનો ચાલી રહ્યો છે, વીસ દિવસ આસપાસ દિવસો જતા રહ્યા છે, હજી પણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદ ઠીક ઠીક છે અને સૌરાષ્ટ્ર તડબોળ છે. હું તમને વરસાદની કઈ સિસ્ટમ છે, શું છે આખી સ્થિતિ, આપણે એની પાસે જાણવાનો પ્રયાસ કરીએ. અંબાલાલ કાકા, જય શ્રી કૃષ્ણ.
આભાર આપનો.
હા, મારે તમને એક પહેલો એ પ્રશ્ન છે મારો કે જેવો લોકો માનતા હતા, જેવું વિચારતા હતા કે શરૂઆતમાં બહુ વરસાદ થશે, એવો ન થયો, એના વિશે તમે શું માનો છો?
લગભગ ઉનાળાથી જ આગાહીઓ થવા માંડી હતી કે આ ભાગમાં આ વખતે લગભગ એકસો છ ટકા વરસાદ છે, ભારે વરસાદ છે.
હા, કે બહુ થશે. હા
પરંતુ વરસાદ નહીં થવાનું મુખ્ય કારણ ઘણા જાણ્યા અજાણ્યા બળો પૈકીનું એક બળ હતું, જે કન્ડિશન લા નીનોની બનવાની કન્ડિશન હતી, જેના કારણે એક માન્યતા હતી કે લા નીનો લગભગ જૂન મહિનામાં બનશે, કોઈ જુલાઈમાં બનશે, આવું માનતા હતા.
હા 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 હા
એટલે વરસાદ, ભારે વરસાદ થવાની આગાહીઓ લાલ નીનોના વર્ષોમાં સામાન્ય રીતે રહેતી હોય છે.
અચ્છા, તો અત્યારે લાલનીનો બન્યો કે નથી બન્યો?
એટલે લા નીનો બનવા અંગે જોવા જઈએ તો હજુ અસમંજસ અસમંજસ છે, કારણ કે લા નીનો લા નીનો ઓગસ્ટમાં ઓગસ્ટમાં બનવાની શક્યતા હતી, એમાં પણ મત મતાંતરો છે, અને લગભગ સપ્ટેમ્બરમાં પણ મત મતાંતરો છે, અને પોસ્ટ મોન્સૂનમાં બને કે ન બને તેના પર મત મતાંતરો છે.
હજી અસર? અચ્છા. હમ હમ અચ્છા, હું તમને એમ કહું, કોઈ માની લો તમે આગાહી કરો અને આગાહીમાં માની લો જો લોકોએ માન્યું હોય કે આ થશે, આવું થશે અને ઘણી ખોટું થાય, તો તમને એમ તમને એવું લાગે કે એમ આ વખતે મેં આગાહી કરીને ખોટી પડી?
દરેકને થાય, કારણ કે સત્ય નજીક સત્ય નજીક પહોંચવાનો સ્તુત્ય પ્રયાસ અમારો હોય છે, અને આ આ શાસ્ત્રમાં કેટલા કેટલો બધો ઊંડો અભ્યાસ કરવાનો હોય છે.
એમ? હમ હમ પણ લોકોને તો એવું થઈ જાય કે અંબાલાલ કાકા બે દિવસની આગાહી કરી, બરાબર, કે બીજા કોઈ બી આગાહી કરી આગાહી કરી અને પછી સફળ નથી થયું, મતલબ કે વરસાદ નથી પડ્યો, ખેડૂતને એમ થયું કે ઓહ યાર ફેલ ગયું પ્લાન, હવે બધું બરાબર.
હવે
તો તમને એમ વ્યક્તિગત રીતે તો એવું થાય જ નહીં પાછું?
થાય ને કે આપણે એમ થાય કે આ જે સિસ્ટમ હતી બંગાળ ઉપસાગરની એ આ વખતે નબળી જ છે, અને આ વાદળો નબળા છે, એટલે એ લગભગ આણંદ કે વડોદરા સુધી પહોંચતા પહોંચતા કદાચ મહેસાણા કે ઉત્તર ગુજરાતમાં પહોંચે છે પહોંચે છે કારણ કે અમારા સમાચાર આવે છે ખરા કે પાટે દસાણા વરસાદ થયો, અંબાલાલભાઈ તમે કીધું એ પ્રમાણે વરસાદ થયો.
હમ હા, બરાબર. હા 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 અચ્છા
પણ અમારું મુખ્ય પાછું પ્રાચીન વરસાદ વિજ્ઞાન પ્રમાણે જઈએ છીએ.
અચ્છા.
અષાઢ સુદ બીજી વીજળી થાય, વરસાદનો માર્ગ કોણ બતાવે છે?
હમ
વીજળી.
હમ
વીજળી વિનાના મેઘો વરસતા નથી.
હમ
એટલે અષાઢ સુદ બીજની વીજળીનો જોવાનો મહિમા છે, આપણને ખબર છે ને?
હા.
અષાઢ સુદ પાંચમની બીજી વીજળી જોવાનો મહિમા છે, ખબર છે ને આપણને?
હમ.
આ બધો એમ છે કે આ ચોમાસું ધીરે ધીરે આપણી બાજુ કઈ રીતે આવી રહ્યું છે.
બીજું માં હું તમને એક બીજું બી એવું પૂછું છું, લોકો તમને એક જ્યોતિષ તરીકે બી ફોન કરે છે, તમારા સોશિયલ મીડિયામાં કેટલાય લોકો કહે છે કે દાદા મારી ભેંસ ખોવાઈ ગઈ છે, કોઈ કે મારું શક પણ નથી થતું, મારે આ પ્રોબ્લેમ છે, એવા બી ફોન કરે છે. તો તમને શું લાગે? તમે એક
એ ભેંસ ખોવાઈ ગઈ એવા જ્યોતિષ એવું નથી.
એમને તમને ફોન તો કરે છે ને લોકો, તો મદદ લેવા માટે બીજા આઈપીએસ હોય ફોન કરે છે કે નથી કરતા કે મને જોઈ દ્યો?
હા, પણ એવું એવું એ એ કરે, પણ જ્યોતિષમાં સિદ્ધાંત સંહિતાના હોરા આ ત્રણ ભાગ છે.
અચ્છા,
ભેંસ ખોવું, આ થઈ જવું, કોઈને ભયપ્રદ બાબતો કહેવી, એવું જ્યોતિષશાસ્ત્રમાં આવે છે.
એ જ્યોતિષ એ તમારે કેવું ન કેવું તમારી વાત છે, સામે વાળો તમને ફોન કરી શકે ને, કરે જ છે ને સોશિયલ મીડિયા.
કરે એવા જવાબ આપી શકાય નહીં.
એમ
જો જ્યોતિષમાં ગહનતા શું છે એ બાબતમાં એને આપણે જવાબ આપી શકાય, કારણ કે નહીં તો જ્યોતિષનો કોઈ મતલબ નથી રહેતો.
હમ હા. અચ્છા,
જ્યોતિષ એ બહુ ઊંડાણનું શાસ્ત્ર છે.
હવે શું રહેશે જુલાઈ પછી? શું રહેશે તમને શું લાગે જુલાઈ પછી? હવે પંદર વીસ દિવસ ગયા, હવે વરસાદ કેવો રહ્યો ટૂંકમાં કયો?
હવે હવે લગભગ આપણે જોવા જઈએ તો બાવીસમી તારીખે એક આપણે જ્યોતિષ પ્રમાણે લઈએ,
હા હા, નહીં વરસાદ સાચું પડે લેવું, પછી તમારે જે બસ જ્યોતિષ લ્યો, મેટ્રોલોજીસ્ટ લ્યો, જે લ્યો પણ સાચું પડવું જોઈએ.
હા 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 તો
આપણે ખેડૂતને વરસાદ જોઈએ બસ.
બાવીસમી તારીખે વરસાદની શક્યતા વધી જાય છે.
હમ બરાબર.
અષાઢ સુદ પૂનમનો હાંડો જોવામાં આવે છે અને અષાઢ વદ આઠમનો બાંડો જોવામાં આવે છે.
હા હા
હાંડો અને બાંડો એક તો ટર્મિનોલોજી ટર્મિનોલોજી માત્ર છે, it's a terminology.
<laughs> હા,
ભરતીનો સમુદ્ર સમુદ્રમાં ભરતી ક્યારે આવે?
એ તો પૂનમ ચંદ્ર ઉપર આધારિત હોય.
એ નહીં, ખાસ કરીને પૂનમની આસપાસ.
પૂનમ. હા, અમાસ.
કોટ ક્યારે આવે?
હા,
અમાસની આસપાસ. નાની ભરતી ક્યારે આવે? આઠમમાં.
આઠ સાતમ આઠ.
એટલે વધારે વરાળ ક્યારે બની છે એ અષાઢ સુદ પૂનમનો હાંડો એટલે ચંદ્ર બતાવશે.
જુલાઈમાં જુલાઈ દસ દિવસ બાકી છે, દસ દિવસ વરસાદ પડશે.
બાવીસથી છવ્વીસમાં વરસાદ થવાની શક્યતા છે.
ઓકે, ઓગસ્ટમાં વરસાદ રહેશે?
ઓગસ્ટમાં બે બાબતો થાય છે.
શું છે?
એક પ્રાચીન પરંપરાગત જ્ઞાનમાં જોવા જઈએ તો બીજી તારીખે આશ્લેષા નક્ષત્ર બેસે છે.
હમ અચ્છા,
આશ્લેષા નક્ષત્રમાં કહેવામાં આવે છે આશ્લેષા ચગી તો ચગી ન ફગી તો ફગી.
ઓકે. હા,
જો બીજી ત્રીજી ચોથી પાંચમીમાં શરૂઆતમાં વરસાદ સારો થઈ ગયો તો આશ્લેષા નક્ષત્ર સળંગ વરસે.
અચ્છા
એટલે થોડા દિવસ આશ્લેષા નક્ષત્રમાં આપણને રાહ જોવી પડતી હોય છે.
અચ્છા.
એટલે આશ્લેષામાં જો બીજી બીજી ઓગસ્ટે રાતે બેસે છે એ બે ત્રણ ચારમાં પાંચમાં જો વધારે વરસાદ ચાલુ થઈ ગયો તો એ વરસાદ વધારે થશે અને એ વરસાદનું જોર ખાસ કરીને
હમ હમ
ક્યારેક તો પૂર્વ ભારતમાં રહેતું હોય છે અને ક્યારેક લગભગ આપણે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત બધા ભાગમાં રહેતું હોય છે, પણ દક્ષિણ ગુજરાતમાં વધારે રહેતું હોય છે.
અચ્છા. હમ
તાપી નદીનું જળસ્તર વધતું હોય છે, ઉપરાંત મધ્યપ્રદેશમાંથી નર્મદાનું જળસ્તર વધતું હોય છે.
હમ
એટલે આ જે આ બધી બાબતો જે છે એ આશ્લેષા નક્ષત્ર કેવું શરૂઆતમાં વરસે છે તે ઉપર આધાર રહેશે, કારણ કે આપણે કહેવતો ખોટી તો હોતી નથી.
હમ હમ હું તમને એક બીજો મારો એ સવાલ છે, આ વર્ષે વરસાદની ખોટ છે, હજી બે થી ત્રણ ટકા દેશમાં પણ ખોટ ચાલી રહી છે, બરાબર? પૂર્વ ભારતમાં જે વરસાદનું ઘર કહેવાય ત્યાં બી ઓછો જ વરસાદ છે. હવે શું આ વર્ષે આખા વર્ષનું થઈ જશે? સો એ સો ટકા ચોમાસું રહેશે દેશમાં? તમારું નોલેજ શું કહે? સો ટકા.
મારું નોલેજ એમ કહેશે કે ઉત્તર પશ્ચિમ ભારતમાં લગભગ સો ટકા ઉપર વરસાદ થવાની શક્યતા છે.
હા. હમ
ઉત્તર પશ્ચિમ એટલે આપણે ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે.
હા, આખું રાજસ્થાન સુધી પટ્ટો.
અને અન્ય બાબતમાં જોઈએ તો જે લાનીનોમાં બાબતો બનવાની હતી એ લાનીનો ક્યારે બને કહી શકાય તેવું નથી.
હમ હા. અચ્છા.
કદાચ પોસ્ટ પોસ્ટ મોન્સૂન આવે તોય કહી શકાય એવું નથી.
હમ અચ્છા, તો ચોમાસું લાંબુ રહેશે?
પોસ્ટ મોન્સૂન આવે, લાનીનો બની પછી ચોમાસામાં શક્યતા કમજોર રહી શકે ને.
અચ્છા,
આપણામાં આપણે સારું રહી શકે, પણ દેશના ભાગોમાં કમજોર રહી શકે ને.
કમજોર રહેશે. હા.
આપણી ભૌગોલિક સ્થિતિ અત્યારે સારી છે એટલે બની રહી શકે.
અચ્છા, તો હમ
સપ્ટેમ્બર માસમાં તે લગભગ ત્રેવીસ સપ્ટેમ્બરની આસપાસમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. લો હમ અને એના એના કારણે એ કન્ડિશનના કારણે આપણે પણ વરસાદ સારો આવી શકે સપ્ટેમ્બરમાં.
એમ. હા, તો તો પૂર્વ આપણા પશ્ચિમ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, ખેડા આપણા એટલા વર્ષ.
હા, એ એ પણ સ્કેટર આવે.
હા.
તમને ખ્યાલ છે, પાછળ વરસાદ સ્કેટર થઈ જાય.
અચ્છા.
જો લાનીનો બન્યો હોત તો વેપાર વાયુનું જોર વધ્યું હોત, વેપાર વાયુનું જોર વધ્યું હોય તો વરસાદ સારો થયો હોત.
હા હા. અચ્છા, પણ તમે આઈએમડી વાળી વાત, આપણું જે પેલું છે મેટ્રોલોજીસ્ટ એ છો કે પછી જ્યોતિષ શાસ્ત્ર છે, મને એ કયો છે.
હું આઈએમડી નથી, મિટ્રોલોજીસ્ટ નથી, પણ મારો અભ્યાસ જે છે મિટ્રોલોજીનો છે.
તો અચ્છા.
મેં બીએસસી એગ્રીકલ્ચર ઇંગ્લિશ મીડિયમમાં કરેલું છે.
અચ્છા, તો તમે તો તો જ્યોતિષની વાત કરો છો કે આ તમે ક્યારેક એવું કહો છો કે આ નક્ષત્રમાં થશે, એવું બી કહો છો કે નથી કહેતા?
અને એટલે નહીં, બંને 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 બાબતો જાણવી જરૂરી છે, કારણ કે આપણી મોસમ એ આપણી નથી.
અચ્છા. હા.
દક્ષિણ ગોળાર્ધમાં પ્રવર્તતી વરસાદની સ્થિતિ, પૂર્વ પેસિફિક મહાસાગરમાં જળવાયુની સ્થિતિ, ઉત્તર ઓસ્ટ્રેલિયાનું થતું હવામાન, તાહિતી ટાપુનું હવામાન, low pressure belt, I T C Z, આ બધા જે આધુનિક ટર્મિનોલોજી છે એ એ પણ નકારી શકાય એવું નથી.
હા. હા.
પણ આપણું પ્રાચીન પરંપરાગત જ્યોતિ જે વિદ્યા છે એ પણ નકારી શકાય એવી નથી.
હમ તો તમે ક્યારેક એવી વાત કરો છો કે ભાઈ વડલાના કૂપન ફૂટી છે, બરાબર, કે આનો પવન ફૂંકાણો છે, અખાત્રીનો આમણો વાયરો વાયો છે, એવી ક્યારે પાછી મીટ્રોલોજીસ્ટની વાત કરો છો? એટલે લોકોમાં એવું કન્ફ્યુઝન કે દાદા શું કહેવા માંગે ખરેખર છે? આ તમે જે વૈજ્ઞાનિક આખા નકશાની છે એની વાત કરો છો કે પછી આપણું જે આખું જ્યોતિષશાસ્ત્ર છે પરંપરાગત એની વાત કરો છો? બે જ કયો છે?
બે જ જે છે, આધુનિક વિજ્ઞાન છે એને નકારી શકાય તેમ નથી.
હા, ઓકે, બરાબર.
ઉપરાંત જે પરંપરાગત જ્ઞાન છે, આપણે જોવા જઈએ તો આધુનિક વિજ્ઞાનમાં મહત્તમ ઉષ્ણતામાન, ન્યૂનતમ ઉષ્ણતામાન અને હ્યુમિડિટી, આ આને માપવાના યંત્રો છે, સાધનો છે.
હા, હમ હમ હા,
આધુનિક આધુનિકમાંથી આપણે માપી શકીએ છીએ.
બરાબર.
ત્યારે પ્રાચીન વરસાદ વિજ્ઞાનમાં તેના માપવાના સાધનો પ્રાચીન અનોખા છે.
નહોતા. અચ્છા.
આ વખતે વરસાદ વરસાદ એક પ્રકારના વાદળો બન્યા નથી, સ્તરીય વાદળો બન્યા નથી, ઢગ વાદળો બન્યા નથી, એટલે ગરમી રહી છે.
હમ
એટલે આ જે શાસ્ત્ર છે માત્ર એકનું નથી, આ બહુ ગહન, ઊંડાણ અને ઘણા એકમેકનું પૂરક શાસ્ત્ર છે.
હમ અચ્છા.
એટલે આ શાસ્ત્ર જે છે, પ્રાચીન વર્ષા વિજ્ઞાન તો અમારું ગળથુથીમાં તો છે જ, પરંતુ આધુનિક વિજ્ઞાન નકારી શકાય તેવું નથી.
હા,
આ ઉપરાંત બીજા અન્ય પણ કેટલીક બીજી વિદ્યાઓ આપણે પ્રાપ્ત થાય એ મેળવવાની જરૂર છે. મહાન
હું તમને એમ કહું, અત્યારે મોટા ભાગની જે સિસ્ટમ બની એ અરબ સાગર વાળી બની, એને લીધે સોમનાથ, જુનાગઢ, ભાવના, જુનાગઢ વાળો આખો પટ્ટો વરસાદ થયો. હવે બંગાળની ખાડી વાળી બની તો મધ્યપ્રદેશ વાળામાં થયો, બરાબર. હવે એના આમાં એવું આ વખતે એવું કેમ થયું કે જે આપણો થરાદ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, એ એક એ આટલા વસતા વિસ્તાર છે ને એમાં ઓછો વરસાદ થયો જનરલ, જ્યારે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ને એમાં વધુ વરસાદ થયો. આ આ હજી પણ સૌરાષ્ટ્રમાં હાલની તરકે પાંત્રીસ ટકા વરસાદ થઈ ગયો છે, જ્યારે આ બાજુના વિસ્તારમાં નથી વરસાદ. આનું બેઝિક કારણ શું છે? કેમ બંગાળની ખાડીની સિસ્ટમ ઓછી આવે છે કે આની વધુ આવે છે? તમારી લીધે શું લાગે, વૈજ્ઞાનિક કારણે કે જ્યોતિષ, તમારો મત શું કહે?
જ્યોતિષ વૈજ્ઞાનિક કારણ બધા એકબીજાનું પૂરક છે.
બરાબર.
મુખ્યત્વે બાબત છે અરબ સાગરનો ભેજ જે છે, શરૂઆતમાં ભીડ ઘસજબરી હતી કે છેક લગભગ ઘણે કોઈ વળાંક લઈને છેક ઉત્તર પૂર્વ ભાગોમાં જતી હોય છે.
હમ અચ્છા. હા, અચ્છા.
બંગાળ ઉપસાગરનું વહન જે છે એ લગભગ ઉપરના ઉપલા ભાગમાં થઈને ક્યારેક તો હિમાલયના ભાગોમાં થઈ અને વચ્ચે થઈને આવતું હોય છે.
હા,
અરબ સાગરનું વહન અને બંગાળના ઉપસાગરનું વહન બે સાથે ચાલે, બંને વચ્ચે ખાંચો ન પડે તો ચોમાસામાં સારો વરસાદ થાય.
હમ ઓકે.
પણ અત્યારે જોવા જઈએ તો વહન એટલા સબળ હોવા જોઈએ, કારણ કે કેટલાક સમુદ્રના પેરામીટરો આધુનિક વિજ્ઞાનથી જોવા જઈએ તો પુષ્ટિ કરતા નથી.
હમ હમ અચ્છા.
સીધી ચોમાસું જે મોસમ છે એ અરબ સાગરના પવનો સીધા સળસળાટ દેશના ઉત્તરીય પૂર્વીય ભાગોમાં જતા રહે છે.
અચ્છા, પશ્ચિમ નથી ગયા?
નહીં, અત્યારે હાલમાં જોવા જઈએ તો પછી બંગાળ ઉપસાગરનું વહન જે છે એ નબળું હોય તો એના એના ઉત્તર પૂર્વીય તરફ જતા રહે છે અને આના કારણે શું થાય છે, ઉત્તર પૂર્વીય ભાગમાં વરસાદ થાય છે અને આપણે વરસાદ થતો નથી.
અચ્છા અચ્છા, હા હમ હમ હા, નથી.
હવે બંગાળ ઉપસાગરનું વહન થોડું સક્રિય થયું તો એ આખું જે આખો ક્રોસ જે છે મધ્યપ્રદેશથી માંડી,
હમ હમ દાહોદ વાળો,
નહીં નહીં આખો ઉપરથી કરાચીથી માંડીને મધ્યપ્રદેશથી માંડીને ઓરિસ્સાનો એ આખો જે આખો એ આખી ટ્રફ બનાવે છે, એ ટ્રફ તો બને અને ટ્રફ ટ્રફ બનશે એ બાજુ લો પ્રેશર બનશે તો જ વરસાદ થશે.
હા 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 હમ હમ
એટલે મૂળ કારણ જે છે બંગાળ ઉપસાગરનું વહન કેટલું સક્રિય થયું એ બરાબર સક્રિય થતું નથી.
હમ હમ
એટલે અમે આગાહીઓ કરીએ છીએ કે થોડી થોડો ઘણો વરસાદ આવે તો ખેડૂતને કંઈ ફાયદો તો થાય જ છે.
હમ હા, એમને વાત કરી છે કે ભાઈ આ સ્થિતિ અત્યારે આ છે, જે દેશનું કદાચ જે થવું હોય, ગુજરાતનું ચોમાસું એકંદરે ઠીક ઠીક રહેશે, બધે સો ટકા આસપાસ વરસાદ થશે. અને મને એવું લાગે છે કે નૈઋત્યનું ચોમાસું અત્યારે આખા ગુજરાતમાં છે, જે મધ્ય આપણા મધ્ય ગુજરાત છે અને ઉત્તર ગુજરાત છે, એમાં ચોમાસાની જે ઘટ છે એ આવનારી જે સિસ્ટમો છે એને લીધે પૂરી થઈ જશે. હાલમાં જે સૌરાષ્ટ્રમાં મેઘો ધમરોળી રહ્યો છે એ આગળ આવશે અને આપણા ઉત્તર ગુજરાતના જે ગામડાઓ છે અથવા પશ્ચિમનો ઉપરનો ભાગ છે અને પૂર્વનો ભાગ છે એમાં સારો વરસાદ પડશે. બસ આટલું સમાચાર અને કોઈ ખેડૂતને લગતી માહિતી હશે અમે તમને બતાવશું. અમે અંબાલાલ કાકા આપણા ગુજરાતની સેવા જ કરે છે અને જોવે છે, જાણે છે, નોલેજવાળા વ્યક્તિ છે, એમના પાસે તેમનો અનુભવનો આપણે જાણવાનો પ્રયાસ કરીશું. બસ આટલું જ. ગુજરાતના જો તમે અમારી ચેનલ જોતા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. બસ આટલું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.